હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Jalpa's Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું વેજીટેબલ બેસનના પુડલાની રેસીપી. રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. પુડલા બનાવવા માટે સૌપ્રથમ તો આપણે તેનું ખીરું તૈયાર કરી લઈશું. તો તેના માટે એક મોટા બાઉલમાં 4થી 5 વાડકી જેટલું બેસન લેવાનું છે. બેસનને ચાળીને જ ઉપયોગમાં લેવાનું છે. 4થી 5 વાડકી જેટલા બેસનના માપથી 4 વ્યક્તિ માટે પુડલા બનીને તૈયાર થશે. ત્યારબાદ તેમાં અજમો ઉમેરવાનો છે. તો 1 ચમચી અજમાને હાથથી મસળીને ઉમેરવાનો છે. અજમાને આ રીતે હાથેથી મસળીને ઉમેરવાથી પુડલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર પાવડર ઉમેરવાની છે. હળદર પાવડર ઉમેરવાથી પુડલાનો કલર ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ તેમાં 1 ચમચી એટલે કે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને આ બધી જ સામગ્રીને મિક્સ કરી લઈશું. હવે આ બધી જ સામગ્રીને મિક્સ કર્યા બાદ થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને ખીરું બનાવી લઈશું. ખીરું બનાવવા માટે પાણી આપણે થોડું થોડું જ ઉમેરીશું. જો એકસાથે બધું જ પાણી ઉમેરી દઈશું તો લોટમાં ગાંઠા પડી જશે, એટલે થોડું થોડું પાણી ઉમેરતા જઈને જ ખીરું બનાવવું. તો આજે હું ખીરામાં કોઈપણ જાતનો સોડા, ઈનો કે પછી દહીં વગર જ બનાવવાની છું, તો પણ પુડલા એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. ખીરું આપણે એકદમ ઘાટું તૈયાર નથી કરવાનું, થોડું પતલું જ રાખવાનું છે. તો 5 વાડકી જેટલા લોટમાં મારે 1થી 1.5 ગ્લાસ જેટલું પાણીનો ઉપયોગ થયો છે. ખીરું બનાવ્યા પછી તમારે આ રીતે ચમચામાંથી પાડીને ચેક કરી લેવાનું. જો ચમચામાંથી આસાનીથી પડશે તો ખીરું પરફેક્ટ બની ગયું છે. અત્યારે ખીરું વધારે ઘાટું છે તો ફરીથી થોડું પાણી ઉમેરી અને તેને થોડું પતલું કરી લઈશું. હવે ખીરાને થોડું પતલું કર્યા બાદ ફરીથી ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે ખીરું એકદમ સરસ રીતે આસાનીથી પડી રહે છે. તો બસ આટલું જ આપણે પતલું ખીરું રાખવાનું છે. હવે પુડલા એકદમ સોફ્ટ બને તેના માટે ખીરાને એક જ દિશામાં 5 મિનિટ માટે સતત આ રીતે હલાવતા રહેવાનું છે. આ પ્રોસેસ કરવાથી કોઈપણ જાતના ઈનો સોડા વગર જ પુડલા એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. તો હવે તમે જોઈ શકો છો કે ખીરું આપણું એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે આ ખીરાને આપણે 15 મિનિટ માટે ઢાંકીને સેટ થવા દઈશું. હવે 15 મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો કે ખીરું એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. તો ખીરાને 15 મિનિટ સુધી ઢાંકીને રાખવાથી બેસન આપણું એકદમ સરસ રીતે પલળી જાય છે.
તો જ્યારે પણ તમે પુડલા બનાવો તો આ રીતે બેસનને પહેલેથી જ તૈયાર કરી અને તેને ઢાંકીને 15 મિનિટ માટે રહેવા દેવાનું અને ત્યારબાદ જ તેમાં બધા મસાલા ઉમેરવાના અને વેજીટેબલ ઉમેરવાના. હવે તેમાં આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. તમારે જેટલી તીખાશ જોઈએ તે પ્રમાણે તમારે લીલા મરચાં ઉમેરવાના. હવે તેમાં વેજીટેબલ્સ ઉમેરીશું. તો વેજીટેબલ્સમાં મેં ટામેટાને એકદમ ઝીણા ક્રશ કરી લીધા છે. ત્યારબાદ ગાજરને પણ મેં છીણી લીધું છે. ડુંગળી અને કોબીજને પણ એકદમ ઝીણું છીણી લેવાનું છે. જો વેજીટેબલને ઝીણા કટ કરીને ખીરામાં ઉમેરીશું તો પુડલા જ્યારે આપણે ઉતારીશું ત્યારે બરાબર નથી ઉતરતા અને વચ્ચેથી તૂટી જાય છે. એટલે જ્યારે પણ તમે પુડલા બનાવો અને વેજીટેબલ ઉમેરો તો હંમેશા વેજીટેબલને છીણીને જ ઉમેરવા. તો આ રીતે છીણીને વેજીટેબલ ઉમેરવાથી પૂડામાં વેજીટેબલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને ખબર પણ નહીં પડે કે અંદર વેજીટેબલ ઉમેર્યા છે. તો ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. હવે આ બધા જ વેજીટેબલને ખીરા સાથે મિક્સ કરી લઈશું. વેજીટેબલ મિક્સ કર્યા બાદ ખીરાને ટેસ્ટ કરી લેવાનું. જો તમને મીઠું ઓછું લાગે તો થોડું ઉમેરી લેવાનું. હવે વેજીટેબલ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે, પણ અત્યારે ખીરું થોડું ઘટ લાગે છે, તો અડધા કપ જેટલું પાણી ઉમેરી અને ખીરુંને પતલું કરી લઈશું. તો હવે પાણી ઉમેર્યા બાદ ખીરાને ફરીથી મિક્સ કરી લઈશું. જો તમારા બાળક વેજીટેબલ નથી ખાતા તો આ રીતે પુડલામાં વેજીટેબલને છીણીને ઉમેરવાથી પુડલામાં વેજીટેબલ ઉમેર્યા છે તેવું બાળકોને ખબર પણ નહીં પડે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે વેજીટેબલ બેસનના પુડલાનું ખીરું તૈયાર થઈ ગયું છે. લાસ્ટમાં તેમાં લીલા ધાણા ઉમેરીશું. તો ચલો હવે આ તૈયાર થયેલા ખીરામાંથી પુડલા બનાવી લઈએ. પુડલા બનાવવા માટે નોનસ્ટિક પેન એકદમ સરસ રીતે ગરમ કરી લેવાનું. ત્યારબાદ ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું અને નોનસ્ટિક પર આ રીતે તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવ્યા બાદ નોનસ્ટિક પેન પર હવે ખીરું પાથરી દેવાનું છે. ખીરું પાથરવા માટે જે ઊંડો ચમચો આવે છે તે લઈશું. તો આ રીતે હવે ઊંડા ચમચામાં ખીરું લઈ અને આ રીતે પાથરી અને તેને એક જ દિશામાં ફરતા જઈ અને ગોળ શેપ આપી દેવાનો છે. તમારે જેટલો મોટો પુડલો બનાવવો હોય તે રીતે ખીરું પાથરી દેવાનું. હવે તેને થવા દઈશું. પુડલો શેકાશે એટલે ઉપરની તરફથી આ રીતે એકદમ ડ્રાય થઈ જશે. હવે તેની ઉપર તેલ લગાવી દઈશું. આ બેસનના પુડલાને તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો કે પછી સાંજના જમવામાં કંઈક હળવું અને હેલ્ધી ખાવું હોય તો તમે આ પુડલા બનાવી શકો છો. તેલ લગાવ્યા બાદ પુડલાને પલટાવી અને બંને તરફથી એકદમ સરસ રીતે શેકી લઈશું.
જો તમે પહેલીવાર પુડલા બનાવતા હશો તો મારી આ રીતથી જો તમે બનાવશો તો પહેલીવારમાં જ તમારા પુડલા એકદમ પરફેક્ટ રીતે બનીને તૈયાર થશે. અને જ્યારે પણ તમે જો કોઈ પણ રેસીપી બનાવો તો જે ઝીણી ઝીણી બાબતો ધ્યાનમાં રાખવાની હોય તે તમે રાખશો તો તમારી રેસીપી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. જેમ કે આજની રેસીપીમાં પુડલાના ખીરાને આપણે 15 મિનિટ સુધી રહેવા દેવાનું છે અને ત્યારબાદ જ તેમાં વેજીટેબલ ઉમેરવાના છે. તો આવી ઝીણી ઝીણી બાબતો ધ્યાનમાં રાખશો તો તમારી રેસીપી ચોક્કસથી પરફેક્ટ બનશે. તો હવે આપણો પુડલો તૈયાર થઈ ગયો છે, તો તેને એક પ્લેટમાં મૂકી દઈએ અને તેવી જ રીતે આપણે બીજા પુડલા પણ બનાવીને તૈયાર કરી લઈશું. તો છે ને વેજીટેબલ બેસન પુડલા બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. અને રોજ આવી અલગ અલગ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો તમને રેસીપી પસંદ આવે તો લાઇક, શેર જરૂરથી કરજો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.